વિઠ્ઠલ ઉદ્યોગનગર વિદ્યાનગર ખાતે ઔદ્યોગિક સંગઠન પ્રધાનમંત્રી વિકાસ ભારત રોજગાર યોજના અંગે જાગૃતિ સેમિનારનું આયોજન. પ્રાદેશિક ભવિષ્ય નિધિ કમિશનર 1 શ્રી યોગેન્દ્રસિંહ શેખાવત, પ્રાદેશિક કાર્યાલય વટવાના દૂરંદેશી નેતૃત્વ હેઠળ વિઠ્ઠલ ઉદ્યોગનગર ઔદ્યોગિક સંગઠનના સહયોગથી એક મહત્વપૂર્ણ જાગૃતિ સેમિનારનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉદ્યોગો સાથે સંકળાયેલા નોકરીદાતાઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રધાનમંત્રી વિકાસ ભારત રોજગાર યોજનાના વિવિધ લાભો વિશે સહભાગીઓને માહિતગાર કરવાનો અને તેમને યોજનાનો લાભ લેવા માટે પ્રેરિત કરવાનો હતો. શેખાવત દ્વારા યોજનાઓના મુખ્ય મુદ્દાઓ જેવા કે નવા કર્મચારીઓને 15,000 સુધીનો લાભ મળશે, જે એક વર્ષમાં બે હપ્તામાં આપવામાં આવશે. નોકરીદાતાઓને દરેક નવા કર્મચારી દીઠ 1000, 2000 અથવા 3000 પ્રતિ માસ પ્રોત્સાહન આપવામાં આવશે. આ પ્રોત્સાહન 2 વર્ષ માટે લાગુ રહેશે, જ્યારે ઉત્પાદન એકમો માટે આ સમયગાળો 4 વર્ષ સુધી લંબાવવામાં આવશે. શેખાવતે પોતાના સંબોધનમાં કહ્યું હતું કે પ્રધાનમંત્રી વિકાસ ભારત રોજગાર યોજના ફક્ત નવી રોજગારી સર્જનનો માર્ગ મોકળો કરશે નહીં, પરંતુ ઉદ્યોગોને આર્થિક રીતે પણ મજબૂત બનાવશે. આ યોજના યુવાનો માટે નવી તકો લાવશે. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ સભ્યોએ શેખાવતના સતત પ્રયાસો અને પ્રેરણાદાયી નેતૃત્વની પ્રશંસા કરી. તેઓ વિવિધ યોજનાઓ દ્વારા નોકરીદાતાઓ અને કર્મચારીઓને જાગૃત કરવા માટે સમયાંતરે ઉત્તમ પહેલ કરી રહ્યા છે. તેમનો સક્રિય સહયોગ અને દૂરંદેશી ઉદ્યોગોને નવી દિશા આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. વિઠ્ઠલ ઉદ્યોગનગર ઔદ્યોગિક સંગઠનના પદાધિકારીઓ, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ અને નોકરીદાતાઓ અને કર્મચારીઓ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. અંતે બધા સહભાગીઓએ આ કાર્યક્રમને અત્યંત ઉપયોગી અને માહિતીપ્રદ ગણાવ્યો હતો.
કે આજથી 20 વર્ષ પહેલાંની જો વાત કરીએ ને, કે જો પીએફનું નામ સાંભળીએ કે એક્સાઇઝનું નામ સાંભળીએ કે ગવર્મેન્ટના કોઈ બી વિભાગનું નામ સાંભળીએ ને, એટલે એક તો આમ હાવો ઊભો થઈ જાય, બીક ઊભી થઈ જાય.
અને આપણી ગરવી ગુજરાતી ભાષા, તો આપણે તો ગુજરાતી ભાષામાં જ વાત કરીશું ને, બરાબર? આપણા વિકાસના પંથમાં સૌથી વધારે આપણને જ્ઞાન આપવાવાળા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આપણે જે સંકલ્પો છે કે જે ભારતને વિકસિત બનાવવા ઈચ્છે છે, હંમેશા એમનો ધ્યેય એક જ રહે છે કે ભારતનો વિકાસનો પંથ કેવી રીતે આગળ વધે. ઘોડાની જેમ તે કુદાવવા માગે છે અને એમાં આપણે બધાનો સાથ સહયોગ તો આપણે આપવાનો જ હોય, બરાબર? એટલા માટે આજે અમે આપ સૌને એક સ્કીમ માટે જણાવવા આવ્યા છીએ. આપણા લેબર મિનિસ્ટર જે એ પણ આપણા ગુજરાતી જ છે.
मैं योगेंद्र सिंह शेखावत, क्षेत्रीय भविष्य निधि आयुक्त 1, रीजनल ऑफिस वटवा से हूँ और आज रिसेंटली जो अभी भारत सरकार ने एम्प्लॉयमेंट लिंक्ड इंसेंटिव स्कीम को लॉन्च किया है, वो स्कीम का प्रभावी तारीख तो 1 अगस्त 2025 है, परंतु उससे पहले सभी उद्योगपति बंधु और जो हमारे गणमान्य एम्प्लॉयज़ हैं, जो श्रमिक बंधु हैं, उनको अवेयरनेस करने हेतु, उनको इस योजना के अंतर्गत लाभ के बारे में जानकारी देने हेतु हमने एक ही कदम उठाया था और इसके लिए हमने विठ्ठल उद्योग नगर जो संस्था है, इनके साथ में टाई अप किया। और ये कहते हैं मुझे बड़ा हर्ष हो रहा है कि विठ्ठल उद्योग नगर एसोसिएशन ने बहुत ही कम समय में हमारे इस प्रयास को समझा, थोड़ा पेन भी लिया, इसके जो बेनिफिट्स जो इस स्कीम के हैं उनको एक्नॉलेज किया और बहुत ही थोड़े अंतराल के अंदर इस एक कार्यक्रम का आयोजन किया गया है। इस कार्यक्रम का मुख्य उद्देश्य सभी जितने भी एम्प्लॉयज़ हैं यहाँ पे जो आणंद में काम कर रहे हैं किसी भी ईपीएफ रजिस्टर्ड संस्था में, और जो यहाँ पे संस्थाएं हैं, जो भी उनके नियोक्तागण हैं, एम्प्लॉयरगण हैं, उनको इस स्कीम के बारे में डिटेल से हम लोग एक प्रेजेंटेशन देने वाले हैं, जिसके तहत वो इस स्कीम में ज़्यादा से ज़्यादा पार्टिसिपेट करें, इस स्कीम में दिए गए मॉनेटरी बेनिफिट का लाभ उठाएं और अपने बिजनेस को सुचारू एवं सफल रूप से लेके जाएं, ताकि भारत सरकार का ये जो कदम है ये अपने उद्देश्य को प्राप्त कर सके। धन्यवाद।